એટલે એવી ગાડી ચલાવી, 4 દાડા સલંગ ગાડી ચલાવી છે.
હા હા
અને આ મારો શેઠ એટલે રાજા મોણા યાર. તમે કહો ને જો કે ફરવા લઈ જાય અને ચોય અમને તકલીફ ના પડવા જાય ખાવા પીવા બાબતે તો યાર રાજા મોણા યાર.
હા, વાત તો સાચી હો મુકેશભાઈ તમારી.
તો ભાઈ
કહું ગાડી તો અમે બહુ ચલાવી કહું છું.
અને પાછો ખબર સીધો ઉદયપુર પાછો.
વાત સાચી છે, ગાડી તો અમે બહુ ચલાવી છે, પણ હવે શું આ ઉંમર થઈ ને એટલે ઘેર બેઠા અને હવે અમે શું ખબર છે, હવે છોકરા મોટા થઈ ગયા, કમાતા થઈ ગયા, એટલે આપણે અત્યારે ઘેર છીએ કહું છું.
હા, એ વાત સાચી તમારી યાર. હવે શું યાર, હવે નોકરી કરવા હવે ઉંમર થઈ હવે આપણી.
હા હા, જો તમે તે હવે સમજો તો કરવી તો કરો નોકરી કહું છું, અને છોડી તો છોડી દો.
અને આ જવાન હતા ત્યાં સુધી બહુ નોકરી કરી આપણે, બહુ બહુ ગાડી ચલાવી. એટલે આ ચમ ભાઈ આમ આવડું મોં કરીને બેઠા છે લે.
એ ભાઈ મુકા, હું વાત કરું, આજ તો તબિયત બહુ ખરાબ હ ને ચક્કર ને એવું આવે.
એટલે આ મુકેશભાઈ આ કેવું છે ખબર છે, આ પૈસા કમાવામાં આ જો ને ટેન્શનમાં ટેન્શનમાં આવા થયા કહું છું.
હા,
એ બટાકાના મોટા ગોડાઉન ભરેલા છે બરોબર, આ પૈસા કમાવા કમાવા જો ને આવું કરી બેઠા છે આ કહું છું.
મને લાગે ડોશીએ ખાવા આલ્યું લાગતું નહીં ઘેર.
એટલે ભાઈ હું વાત કરું, એક તો અહીંથી ઘેર જ્યો બરાબર, ઘેર જ્યો ને તો ઘેર જતક જ કકરાટ ચાલુ થઈ ગયો મારતો.
હા,
અને પછી ડોશીને બે આલી ઘસી, તે ડોશી છોકરો ને બોકરો લઈને પિયર ભેગી થઈ ગઈ.
હે શું કદી મેં તો કદી વાપર્યું જ નહીં કે તમે તમારી ડોશીને મારી હોય કહું છું.
એટલે શંકરભાઈ એમાં થયું છે એવું ખબર હે?
હા,
એક તો હું આ બટાકાના ગોદામમાં ગયો તો બરાબર, એક તો બોરીઓ આગી પાહી કરવા અમને પેલા હારા બટાકા કાઢવા અમને બહાર, એક તો કંટાળી ગયેલો બરાબર નો, ને એક બાજુ માથું દુખેલું હતું બરાબર, મગજ કોમ કરતું નતું, ઘેર આવીને બખારો ચાલુ કર્યો તે હાથ ઉપરી ગયો વળી.
એટલે આ કોક ક્યાં તમે ક્યાં મુકેશભાઈ?
અને તું કમાવાનું ઓછું કર અને ખાવાનું રાખ. આ તારું શરીર જો પેલા જેવું થઈ ગયું છે.
હા,
નરા રૂપિયા રૂપિયા ના કરે, હંગાત નહીં આવે પૈસા લે, આ મરી જાય તો.
બસ ખાલી ધૂણ ધૂણ ને ધૂણ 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 ને ધૂણ ધૂણ જ આવડે. જ્યાં હોય ત્યાં માથું ફેવર ફેવર કરશે. માં તમને જોઈને તો મને માથું આમ ચડવા માંડે. સાચું કોઈક બેહાડે ને તો આપણે કહીએ કંઈક નાકું પકડીએ કે કંઈક કરીએ, બરોબર? પણ તમે તો આમ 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 મંડી પડો હજાર હોય તાર. આપણે યાર ઇજ્જત ખોવો છો તમે, ખરેખર કહું ને તો તમે શું કરવાનું આમ ખોવો છો આખું.
અલ્યા બેટા એવું નહીં, ત્યાં હું ધૂનમાં બેહું છું ને એટલે મને માથું ચડી જાય, એટલે મને ઓમ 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 કટો પડી જાય, એટલે પેલું મટી જાય એના કારણે.
પણ
પણ જો આલી વખત જોઈ લે, આલી વખત બેહું ને એટલે જોઈ લે, જો બાર પાવર બધું આમ બધું કરી દઉં ઠેઠ સુધીનું.
એટલે હું કહો તમે અમારી ઇજ્જત ખો બેહો છો ખરેખર કહું તો. હા, જ્યાં બેહાડે ને તમને ત્યાંથી ઊભું તો થવાનું નહીં તમારે. એ આમ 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 કરવાનું. તમને જોઈને તો બીજાને માથા ચડતા હશે ખરેખર કહું તો.
અરે બેટા, આલી વખત તારું માથું ને તું યાદ કરી જાય કે ના બાકી મારો ડોહો ધૂમ્યો અને ધોઈને બધું બતાવી દીધું. જા બસ, મને કેવું કહું?
આપણા ખાનદાની ભૂવાપણી ચાલે છે કાકા, નહીં ચાલતી એમ નહીં, પણ તમે આમ વિચારો કે આપણા ઘેર પહેલા કેવું આવતું હતું, બધું આવતું હતું કે નતું આવતું? અને આપણે હવે હોધવા જવું પડે છે લોકો.
અલ્યા એક આદુ કોક ને કોક ગામમાં ગરીબ હોય, દુખિયારું હોય, એને તમતાર મળી જશે આપણને.
શું દુખિયારું? તમે જ્યાં બેહાડે ને ત્યાં બેહી ના રહેતા, આમ આમ ના કરતા.
લે તું હેડ ને, તમતાર ના મળે કહેજે ને મને.
હા, બોલવાનું કરજો. ઓવા.
ખરેખર એક વાત કહું મુકા ભાઈ, જિંદગી તો છે ને ના બહુ રૂપિયાવાળી હારી કે ના બહુ ગરીબ હારી.
હા ના, વાત સાચી તમારી હો.
હમણાં આટલી બધી પ્રોપર્ટી છે તો એ જુઓ ને કેવું જિંદગી જીવે છે.
એ ખબર તમને જીવા એ જ નહીં ખબર પડતી મને. આટલા બધા પૈસા કરવાના શું યાર?
તો પછી
તાણા
એટલે મુકાભાઈ
એ લે વાને હું થયું લે?
આ ચાનો નતો કહેતો કે ચક્કર આવે ચક્કર આવે.
લે આ તો હેચી વેચી મોથે પડશે હો આપણી. આને ઊભો કરો ના હોય તો આને.
શું કરશું ભાઈ?
લે પલભાઈ, લે પલભાઈ, અરે યાર શું કરવું?
એમ કરો, અમને તો કે આપણું ઓળખી તો કોઈ હોય ને એના ઘેર લઈ જઈએ વા તો દવાખાને લઈ જઈએ.
હા તમને ખબર પડે દવાખાનું ખુલ્લું હોય છે અડધી રાતે યાર.
હા, એટલે વાત એ સાચી છે તમારી.
એક ઓળખીતો છે પેલો ભૂવો આપડા, એને તો લઈ જઈએ.
હા હા, એવું કરીએ તે.
એવું કરીએ ને.
હા
લે પલભાઈ, લે આ
પલભાઈ,
તો મોથે પર છે. હારો લઈ લ્યો, તમે લઈ લ્યો, આને લઈ લ્યો.
હા કાંઈ બની આખું આઈ બનશે.
એટલે કાકા બાર ખેંચ ખેંચ ના કરજો ને, બાર ખેંચાયા યાર.
એટલે બાલ લઈ ગયા તો મેં જોઉં છું. આ તારે ધોળા બાલ કેટલા આવી ગયા છે જોજો. આટલી ઉંમર થઈ મારે ધોળા બાલ દેખાય છે કે?
પણ કાકા તમે તો બારમાં ડાઈ નાખો એટલે કાળા રહ્યા, અને દાદી તો જો દ્વારી તો મેં થયા
સારું, આમાં ગાલપણ બહુ ના કરે. આ તારે થઈ ગયા, અમારે તો છે ને તારી મજ્જર જેવા.
તો દેખાય તમને.
આ રે જો, એ આ રે જો, દેખાય છે ને? બાલ તો કરે મોટા.
તમને ચશ્મા લાવી આલવાના, તમને ચશ્મા લાવી આલવાના.
એ બંધાવ, ફોન આવ્યો. હેલો, હા મા કાકા આર્યન. હા, હાલો હાલો.
હાલો, હા બોલો મુકાભાઈ. અરે આ એક ભાઈના ઝંડ વર્ગ્યો છે, ઝંડ. તે ઝંડ વારવા આવ્યો છું હું. એમાં એ ઝંડને મારે હે ને કાચમાં ઉતારવાનો છે અને ભૂલમાં દાટવાનો છે. હા, અરે તો એક કામ કરો, પેલા લંગડાભાઈ ને લંગડાભાઈ એમના ઘેર તમે આવો, અમે ઈ આવીએ. લાઈન બરોબર ના?
કોણ હું કે
અરે આવી જો ઓર્ડર
ચો આગળ
લઈને આયા.
તો હેડો ના, એ બેહી રેવા અહીંયા.
હા હા, ઉતરો ઉતરો.
હા એનો જલ્દી એનો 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 તેરી ઉંગલી પકડ કે ચલા મમતા કે આચરને લગા. તને અલે આ બધું શું અલે આગળ લે?
પલો પલો ખોડભાઈ.
અલે મને ખબર હે પલો છે પલો, પણ આ હું લેવા લઈને આવ્યા લે?
એ બીમાર થઈ ગયો છે.
તે બીમાર થઈ ગયો ને દવાખાને લઈ ગયો, અહીં ગુડાવા લઈને આવ્યા લે?
અરે પેલા કડવાજીએ તમારા ઘરનું એડ્રેસ આપ્યું છે એટલે લઈને આવ્યા છીએ કણ.
કોણ?
પેલા ભુવાજી.
કણો ભૂવો?
હા
હા ટાણી, આ કણો ભૂવાની કોઈક દવા કરવી પડશે. જાણે હોય ટાણે મારા બેટો છે ને ભાઈ મારું જ હેઠે સલાહ કરશે. એક વખત ફરી વળે ને એટલે બધું વસૂલ કરવાનું છું હું ખરેખર હો. અને એક વાત કહું લે, અને હવે આગળ મરી ગયો ને તો વેચી વેચી મારું આગળ તમે રહેવું મને બહુ કાઠું કરી નાખજો લે તમે હો.
હા,
અને ના હોય તો તમે દવાખાને ભેગો કરો લે,
એટલે અત્યારે અડધી રાતે દવાખાનું જો ખુલ્લું હોય છે
તે ગમે તે કરો. અહીં હું ગુનાવા લઈને આવ્યા તમે લે.
તો કડવા પેલો કે હું આવું છું કે તમે પહોંચો કે ખોડભાઈ ઘરે કે.
અને એ તો કરવો ને, ને એ તો એ ભૂવો પડે તાંડી મારા પાછળ એવો પડે હાથ ધોઈને ગમે તે હોય ને તને કે લંગડા ઘેર ટટા લો, ખોણ પૈ ઘેર ટટા લો.
ઓવા
અને એ તો હું ઠેકું નાખ્યું બધાનું, જે આવે તે આગળ પડે જાય. આ નાખ્યું અને ઊંચું કરીને આગળ હોણા છે ને ના આવડે હરખું ઊંઘાડે ને મરી ગયું ને તો લોટો થાય. હા જીવો છે હો, જીવો છે.
હા, જીવા જીવા લે, આ બીમાર પડ્યો ખાલી, એને કશું નહીં, બીમાર છે.
હા અલે આ પણ મારા જોવું પડે ને, આ તો મરી જાય તો મારો લોટો લેવા દેવા વગર હું મરી જાઉં. એટલે પોણી પોણી પીજો.
એટલે પોણી મોણી પણ ચા બા બનાવો પીએ.
હા.
અલે હું ચાની વાત કરો, અરે ઘરમાં દૂધ ના રહે હું ચા પીવડાવું લે ટમોલ ને.
ચમ બે દોવા નહીં રહેતી?
આ ભેંસ વાંટો દોવો ને, આ દૂધ દેરીએ દૂધ લેવા જવું પડે.
હે માં બેન બતાવે આવી માં. હે મારી બેન બતાવે આવજે માં. હે માં બેન બતાવે આવજે માં. હે માં બેન બતાવે આવજે.
કાકા વધારે પડતું નહીં થતું?
એટલે તું તારા બાપને શીખવાડું છું?
ઓ ભઈલા, ઓ
એટલે તમને બેને ખબર ના પડે, તમે હેરો મારા રે. હે માં બેન બતાવે આવજે. હે માં બેન બતાવે આવજે. હે મારી બેન બતાવે આવજે માં. હે મારી બેન બતાવે આવજે. અરે મુકાભાઈ ફોન ચમ કરે તો?
અલ્યા યાર બુવાજી જોવો જ ખરા યાર, આ જોવો બે ફોન થઈને પડ્યો, ચક્કર આવ્યા છે, ભૂલ પડ્યો છે.
એમ ચમ ન પડ્યો તો?
એટલે ખબર નહીં શું થયું જ નહીં ખબર પડતી અમને.
હે માં જય મારી જય મારી.
એટલે ઓના ઉપર કાળી વિદ્યા કરી શકો કે ને?
ના ના હોય ભુવાજી, આવું ના હોય યાર.
અરે મારી માં જોગમાં સાચું ક્યાં છે?
કાળી વિદ્યા?
એટલે આપણે
હા.
અને આપણા ગામમાં કોઈ કાળી વિદ્યા ચાલે છે?
ગામમાં. હા,
અરે મારી વાત વાપરો તાન તમે જોજો હો, હું કહું બોલો, જીવનમાં કદી ને દોષી વાલે નહીં મારી, અને આજ મારીને છોકરા બોકરા જતો રહ્યા. વાત સાચી કરી?
વાત સાચી ભુવાજી હો તમારી.
હા.
હા હા મુકાભાઈ,
અને તમારા જોડે આયા પછી આનો ટેન્શનમાં હતો બહુ,
હા વાત સાચી.
વાત સાચી છે,
ઓનું મગજ કામ નતું કરતું.
વાત સાચી છે, હું કહું છું.
તો આ વાત 109% સાચી. ઓના ઉપર ભારે ભારે કાળી વિદ્યા કરી છે.
પણ હવે એ કરવાનું શું એમ કેમ પેલા આવો તમે
ઓના માટે મારે પાટ નાખવો પડશે.
પાટ નાખવો પડશે.
હા, પાટ નાખ્યા પછી અને પછી હું જોવું આનું મેન દુઃખ કાળી વિદ્યા થશે, મને શું તકલીફ છે એ બધું બતાવી દે.
હા હા તો એક એવું કરો હેડો, કરો ખરા.
હા તો પાટ નાખો હારો.
એ ભાઈ
તો
પાટની વ્યવસ્થા કરો હેડો હવે.
એ કોણ ભાઈ, મારી બીજી વાત વાપરો મારી, તમે જમ બને ઉતાવળ નહીં કરો ને તો માણસ કોઈ બેસ્યો.
ઓહ ટાળી, અલે કડવા ભૂવો ભૂવો તું છે, તારા ઘેર લઈ જવાના હોય જાણા હોય તું મારા ઘરનું જ હેડે બનાવનાર કરે. ભાઈ મારા ઘરે તારે ભૂવો પોણી કરવાની છે.
અરે આ લંગડા ભાઈ એવું નતું, હું એ ભાઈને ઝંડ વારવા ગયો હતો અને આમના ભાઈનો ફોન ખાસ આવી ગયો. હમણાં તો જાણું એટલે હું ડાયરેક્ટ તારું વચ્ચે ઘર આવતું હતું ને એટલે એડ્રેસ આવી ગયું, આપી દીધું, એટલે મેં બોલાયા છે.
તું તો ખણો લે, ભૂવો પોણી તારા ઘરે કરવાની, તું મારા ઘેર ભૂવો પોણી કરે.
એટલે આ ભાઈને હાજો કરો હોય તો ફટાફટ કરો.
એ ઉતાવળ કર ને ભાઈ ભાઈ.
લાઈએ હવે.
અરે ભાઈ જાગરિયા, આ ભુવાજી માતા કેમ લાવતા નહીં?
હવે આમાં એક પ્રોબ્લેમ છે
કેવો પ્રોબ્લેમ છે?
કે ભુવાજીને હે ને હવે એમને એમ તો માતા આવશે નહીં, રેગડી બેગડી ગાવી પડશે, નહીં તો આવરી થાય ને 2-3 કલાકમાં માતા આવી જશે.
હા
પણ એક વાત કહું લે, તું તારા બાપ અંગત ભરે બરોબર, પણ ધંધો રેગડી આવડતી હે લે મૂર્ખા.
એટલે તું તો જાગર તને આવડત થઈ ને આગળ યાર.
અલ્યા એ પણ મને આવડતી નહીં એટલે તો મેં તમને કીધું, નહીં તો હું ગઈ ના લે ચાની.
જોયું મુકાભાઈ,
તો ગાઓ તમે હવે.
મન તો નહીં આવડતું મુકાભાઈ, તમને આવડે?
તો બીજું
મને આવડે પણ માતાજીના ગીતો આવડે છે.
ગઈ લો ચાલશે.
હો ગઈ નાખો, ગઈ નાખો, ગઈ નાખો.
હરે દેવી રમવાયા ઓ વેણનો પાવો વાગ્યો, મારા કડવા ભુવાની માતા રમવાયા ઓ વેણનો પાવો વાગ્યો. હે માં ખમા ખમા માં ખમા.
વાપરો લે, વાપરો, ધ્યાનથી વાપરજો. વાપરો, આ ખતરનાક કાળી વિદ્યા કરેલી છે લ્યા, અને આ કાળી વિદ્યા કરતે મારે બહુ ઊંડું ઉતરવું પડશે.
ખમા ખમા.
ઉભા રહેજો.
આ તો સારું થયું તમે મને બોલાયો તો આ કોઈ આ માતાના વારો આમ જો કમ્પ્લેટ તાન અને આ કમ્પ્લેટ ઉતારતે આના માટે બહુ મોટા મોટો ખર્ચો આવશે, આના માટે બધું લાવવું પડશે તમારે.
એવું છે
હું લાવવાનું થશે?
પૂજાપો.
બીજું?
પૂજાપો નો બધું તમારું પૂજાપો લાવવું પડશે.
પણ અમે ચોથી લાવીએ, તમને હાલ દઈએ, તમે લેતા આવજો યાર, અમે ચોથી લાવીએ.
હા હા
અને
પણ આમ ચેલો ખર્ચો થાય એવો છે?
1.5 લાખમાં આસપાસ પતી જશે.
મુકાભાઈ
અરે શંકાભાઈ આ 1.5 લાખ રૂપિયા કે છે લ્યો.
અલ્યા
1.5 લાખ.
અરે હા, પેલા ભાઈ ઉભા થઈ લે, ઉભા થઈ.
એ ફોન આવ્યો.
પોણી આલો, પોણી આલો, પોણી લાવો લાવો લાવો.
હા હા હા
બોલી બોલી હાલો.
લે પલાભાઈ ઉભા થઈ લે.
મુકાભાઈ.
શંકરભાઈ, મુકાભાઈ,
હો
એટલે પલભાઈ તબિયત બબિયત સારી છે ને?
તમ મને શું થયું?
લે આ તમને ખબર નહીં, આપણે બધા બેઠા હતા તો આપણે બે તાપતા નતા અને તમે અચાનક ચક્કર ખાઈને ભૂઈ પડ્યા.
ચમ? હા,
એટલે બે ફોન થઈને પડ્યા ખબર તમે?
હા
એવું હતું એમ?
અને કોકે તમારા ઉપર મેલી વિદ્યા કરી છે.
હા,
કને કીધું તમને આવું બધું?
આ ભુવાજી એ,
અને 1.5 લાખ રૂપિયા ચિયો માગતો હતો?
આ ભુવાજી
એટલે પણ આ ભુવાજી બોલાયા કને?
એટલે અમે બોલાયા છે તમને ઊભા કરવા માટે.
ઓવા એક કલાક થઈ ગયો, એક કલાક, એક કલાક થી તમે બે ફોન છો તારા.
એવું છે? એટલે ભાઈ આમાં શું હતું ખબર હે?
હા
મેં કોઈ ખાધું નતું બરાબર, મારા ડોશીને ઝઘડો થયો, ડોશી નાહી જીતે કોઈ બનાવ્યું નતું, અને હું ભૂખે ને ભૂખે પછી કન આવ્યો, અને એના આગલા દારે પાછો મારો ઉપવાસ હતો, એના કારણે મારા અશક્તિના કારણે મારા ચક્કર ને એવું બધું આવી ગયું.
હા, એવું છે.
હા, બીજું કોઈ નહીં.
આ ભુવાજી તો શું કહે છે તમને ખબર છે કે હમણાં ઉપર બહુ કાળી વિદ્યા કરી છે.
હા, અલે આ તો ખાલી ખોટો જુઠ્ઠો ભૂવો છે, ઓના ઉલ્યા બોલાયો ભાઈ. આ તો ખાલી ખાલી પૈસા પરવાના ધંધા હા બધા.
હે
એટલે પણ અમને તો શું ખબર પડે, તો તમારા માટે બોલાયા હતા, અમને થોડી ખબર
તો
હા હા
છે કે દુતારો છે.
આ તો હારું થયું હું ફોનમાં આવી ગયો, નકર આ 1.5 લાખ રૂપિયા લઈને જતો રહેત ને.
હા.
એટલે એ ધુતારો ધુતારો કોના કરું છું?
અલ્યા ધુતારા જ કહીએ ને તને શું કહીએ? આ રીતે આ તો હારું થયું હું બે ફોનમાં આવી ગયો, નકર 1.5 લાખ રૂપિયા લઈને જતા રહેત ને તમે.
અરે આ તો અમને ફોન કર્યો તો એટલે અડધી રાતે આવવું પડ્યું મારે અહીં. અને જે હોય બતાવ્યું, સાચું ના કીધું અમને, મેં સાચું ના કીધું ભાઈ. ફોનમાં આવ્યા ને કોઈ મહેનત કરી છે.
શું મહેનત કરી?
અરે જો જોઈ લીધો બધો.
સાનો કંકોરોનો જો જોયો?
અરે ભાઈ સાચું ઉતર્યું ના ઉતર્યું મેં કીધું એ.
એટલે
આ તો ખોટું કે છે, પણ આ જાગી ના ગયા.
હા હા, મને તો કશું થયું નહીં. જો મોટી કારી વિદ્યા મારા ઉપર થઈ ગઈ છે.
કાકા બરોબર છે, તમે ઊભા થઈ ગયા ને એ તમારા માટે બહુ છે. એ કાકા હેડો હવે.
અરે શું હેરો, આ અડધી રાતે શિયાળાની ઠંડીમાં કાળી મજૂરી એટલી જ મજૂરી કરી અમુએ અને હેરો હેરો કરી દઉં.
અલ્યા હેડો ને અહીંથી, કહું છું આગળ જઈને બધું. હેડો ને પેલા.
અલ્યા ના જવાય એમ ખબર નહીં પડતી તને. તો હેરો હેરો કરો.
ઊભા થાવ ને તમે, હેડો.
અરે ના, તું બે ને હું કર બે ના વાત કરે છે.
અલ્યા અલ્યા હા, આગળ જઈને બધું કહું છું બરોબર. અત્યારે હેડજો ને તો સોટર વેહડજે હે. ઓવે હેડો. અલ્યા ઊભા રહો કે લ્યા, હેડો.
એટલે મેલના મને શું ચાલી રહ્યો હું?
લે શું ચાલી રહ્યું એટલે?
હા, પકડ પકડ કરીને ધક્કો ધક્કો કરીને અંદર લાયો.
એ તો સારું કહો કે હજુ વધારે ઊભા નતા રહ્યા, એ તો હે ને વ્યાજોરી નાખત આપણા બેન.
એટલે મુન્ના હું દઉં
ઓવે કઈ ને ઉભો રે, હજુ બેહું તું તમે અને તમે માગી માગીને ચેલા માગ્યા એમ કહો?
1.5 લાખ.
1.5 લાખ. કોક દિવસ બેઠા હોય ને આપડે દોઢ નહીં માગવાના, ગમે તે હે ને 25 હોય 50 હોય એટલા મગાય. 1.5 લાખ રૂપિયા માગી લીધા બસ. હું પેલો બિચારો હુઈ રહેલો ઊભો થઈ ગયો, તમારે 1.5 લાખ નું વાપરી બોલો.
પણ આપણું કોમ ના થઈ જાય.
આપણું કોમ હમણાં અંદર થઈ જાય. ઓહો, એથી બહાર ના નીકળ્યો જ નતો. હેડો આમ, આ ડોહી તો જઈ જઈ, ડોહી શી ખબર. બાબુ હેડો.